જે સંયમથી અને તમે સમર્પણથી જીવતા શીખવાડશો ને સાહેબ, લક્ષ્મી એ બતાવવાનો વિષય નથી, લક્ષ્મી એ વિવેકથી વંદન કરવાનો વિષય છે સાહેબ. દીકરાને બગાડવામાં વધારે હાથ માનો હોય છે. ઘણીવાર ઘરની માતા બધું જાણતા હોય છે, છતાં પણ પરિવારના લોકોને ખબર નથી હોતી. જ્યારે બેંકમાંથી 50 કરોડની નોટિસ આવે ત્યારે ખબર પડે કે મા દીકરાએ કેવું દોડ્યું છે. સાહેબ, મર્યાદામાં રહીને જીવન જીવો અને તમે જોજો, જેની પાસે કશું નથી અને વડીલો વર્ષોથી જે મર્યાદામાં જીવન જીવે છે ને એના ખિસ્સામાં રૂપિયો હોતો નથી, પણ સમયે કાળીઓ ઠાકર એની આબરૂ જવા દેતો નથી. એના ઘરમાં લગ્ન હોય છે ને, આમ નથી કરવું પડતી, લોકો સામેથી આવીને આપી જાય સાહેબ. હા, શું થયું? અતિશય દુષ્ટ કર્મને કારણે રાત્રિના સમયે કોઈને ખબર ના પડે એ પ્રમાણે માં ધંધુલીએ કુવામાં પડી આત્મહત્યા કરી. ભાઈ, જીવનમાં બે વ્યક્તિ એવી રાખો, બે અંગત વ્યક્તિ, એક પરિવારને એક બહાર, બે વ્યક્તિ એવી રાખો કે જેને તમારા જીવનની બધી વાત અને બધી માહિતીની ખબર હોય, તો ભવિષ્યમાં તમે ખોટું પગલું ભરતા અચકાશો, ખોટા માર્ગે જતા બંધ થશો અને તમારું જીવનમાં ખોટું થતા અટકી જશે. સાહેબ, ધંધુલીએ કુવામાં પડી આત્મહત્યા કરી. ધંધુકારી વધારે સ્વચ્છંદનીય થયો અને બને ભાઈ, માં દુઃખથી મૃત્યુ પામે અને પિતા પાપથી મૃત્યુ પામે ને, અને એ પરિવારમાં દીકરો એકલો પડી જાય ને, પછી એને ખબર પડે કોણ નજીક છે ને કોણ દૂર છે. અને જે જે ખોટા માર્ગે ગયા છે એ લોકોને સારા માર્ગે લાવવાનો પ્રયત્ન કરજો સાહેબ. ધીરે ધીરે 5 વારાંગણાઓમાં ફસાઈ ગયો અને કહ્યું છે, પૈસાનો એટલો બધો લોભ પણ ન રાખો કે જીવનમાં તમને જ્યારે ના મળે ને તો જીવને ચોરી કરવાની ઈચ્છા થાય સાહેબ. એકવાર જેને ચોરી કરવાની ઈચ્છા થઈને પછી એ પરિવારે, સમાજ કે પોતાનું ઘર જોતો નથી, પોતાની પત્નીને પણ જોતો નથી. પત્ની રાતે સૂતી રહી હોય અને જઈને બજારમાં એના ઘરેણા વેચી આવે સાહેબ.
આત્મહત્યા કહ્યું ને, ધંધુલીએ શું કર્યું? અયોગ્ય માર્ગે ગતિ કરી ધીરે ધીરે 5 વારાંગણાઓમાં ફસાઈ ગયો. એકવાર રાજાના ખજાનામાં ચોરી કરી. અને જીવનમાં કોઈ પણ જરૂરિયાત એટલી બધી ઊભી ન કરો કે જેના વગર તમારે ના ચાલે. સાહેબ, સમયે અમુક વખતી વસ્તુ વગર ચલાવતા શીખો. અમુક સમયે ફાવશે, ગમશે ને ચાલશે. ચોરી કરીને વારાંગનાઓને ત્યાં ધંધુકારી આવ્યા. વારાંગનાઓને રાજાના ખજાનામાં કરેલી ચોરીની વસ્તુઓ આપી. પણ જીવનમાં ધ્યાન રાખજો, આખી જિંદગી બે જ વ્યક્તિ તમારી થાય છે, એક તમારા માતા પિતા અને એક તમારી અંગત વ્યક્તિ. એ સિવાય મનમાં વિચાર ના કરશો કોણ મારું છે. જેનો જેનો સમય આવે છે ને, બધા પોતપોતાના સ્ટેશને ઉતરી જતા હોય છે. વારાંગનાઓએ ધંધુકારીના હાથ પગ દોરડાવતે બાંધી દીધા, ઘરમાં ખાડો ખોદ્યો, મુખમાં હરખ અંગારા નાખ્યા. રાજા જીવતો ને જીવતો ધંધુકારીને દાટી દીધો. અતિશય દુષ્ટ કર્મને કારણે મૃત્યુ થયું નથી, પ્રેત યોનિમાં ધંધુકારીનો જન્મ થયો. અને પ્રેત યોનિમાં જન્મ થયા પછી આખો પરિવાર ચિંતિત થયું. સાહેબ, એક વાર બન્યું એવું, ભ્રાતા ગૌકર્ણને ખબર પડી. રાત્રિના સમયે નિત્યકર્મ પૂર્ણ કરી ભ્રાતા ગૌકર્ણ એક તીર્થ ક્ષેત્રમાં બિરાજ્યા છે. અને મધ્યરાત્રિએ દક્ષિણ દિશામાંથી કોઈનો રડવાનો અવાજ આવ્યો. ગૌકર્ણજીએ હાથમાં જળ લીધું, દક્ષિણ દિશામાં છાંટ્યું અને દક્ષિણ દિશામાંથી કે છે ને, અહમ ભ્રાતા તદિયોસ્મિ ધંધુકારી નામતા
સ્વકીયેનેવ દોષેણ બ્રહ્મત્વં નાશિतं મયા. સ્વકીયેનેવ દોષેણ બ્રહ્મત્વં નાશિतं મયા.
હે ભાઈ, હું આપણો ભાઈ ધંધુકારી છું. આંખમાંથી પાણી પડે, કાનમાંથી પાણી પડે, મુખમાંથી લાળ પડે. વાયુ સ્વરૂપે દક્ષિણ દિશામાંથી અવાજ આવ્યો. ગૌકર્ણએ કીધું, ભાઈ, તારી પાછળ સદકાર્ય કર્યું, તારી મુક્તિ થઈ નથી? ધંધુકારીએ કહ્યું, ભાઈ, ગયા શ્રાદ્ધ સતેનાપી મુક્તિ મે ના ભવિષ્યતિ.
ઉપાય પરમો કંચે ત્વં વિચારય સાંપ્રતમ, ત્વં વિચારય સાંપ્રતમ.
ભાઈ, મારું કર્મ એટલું દુષ્ટ છે, એક નહીં કરોડ શ્રાદ્ધ મારી પાછળ કરશો છતાં પણ મારી મુક્તિ નહીં મળે. ભગવાને મને જે કુળમાં જન્મ આપ્યો ને એ કુળમાં સમર્પિત થઈને મને જીવતા ના આવડ્યું. હું બ્રાહ્મણ કુળમાં જન્મ્યો પણ જિંદગીમાં કોઈ દિવસ સંધ્યા ના કરી. બ્રાહ્મણ કુળમાં જન્મ્યો પણ કોઈ દિવસ સૂર્યને અર્ઘ્ય ના આપ્યું. બ્રાહ્મણ કુળમાં જન્મ્યો પણ કોઈ દિવસ ભગવાન શિવને જલ સમર્પિત ના કર્યું. બ્રાહ્મણ કુળમાં જન્મ્યો પણ કોઈ દિવસ ગાયત્રી મંત્રના જપ ના કર્યા. ભગવાને મને ઉત્તમ કુળમાં જન્મ તો આપ્યો પણ અને કુળને સમર્પિત થઈને જીવ્યો નથી, હું અવિવેક કરીને જીવ્યો છું. મારી ગતિ થાય એવું લાગતું નથી. ગૌકર્ણે કહ્યું, ચિંતા કરીશ નહીં, હું આવતીકાલે પ્રાતકાલમાં ભગવાન સૂર્યનારાયણને વંદન કરીને પૂછી લઈશ કે મારા પરિવારમાં મારા ભ્રાતાની ગતિ થશે કેવી રીતના. અને જીવનમાં કહ્યું ને ભાઈ, હા, મનુષ્ય જન્મ મળ્યો છો ને, થોડું કરો સારું કરો, થોડું બોલો સારું બોલો, થોડું જીવો પણ સારું જીવો સાહેબ.